નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો સંસદમાં બજેટ પર રાહુલ ગાંધી બોલ્યા, મિત્રો દેશમાં ભયનું વાતાવરણ કેમ છે અને યુવાનો, ખેડૂતો અને મંત્રીઓ અને નેતાઓ ડરેલ છે. મિત્રો, ચક્રવ્યૂહમાં ફસાવીને અભિમન્યુની હત્યા થઈ હતી અને ચક્રવ્યૂહ કમળના રૂપમાં હોય છે. 21મી સદીમાં એક નવું ચક્રવ્યૂહ તૈયાર થયું છે, તે પણ મિત્રો કમળ છે. આજે મિત્રો યુવાનો, ખેડૂતો અને મહિલાઓને ચક્રવ્યૂહમાં ફસાવીને રાખ્યા છે. આજના ચક્રવ્યૂહના કેન્દ્રમાં પણ મિત્રો 6 લોકો રહેલા છે. ચક્રવ્યૂહના કેન્દ્રમાં મોદી, શાહ અને ભાગવત ડોભાલ તેમજ મિત્રો અદાણી અને અંબાણી સામેલ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો 10 ઇંચ સુધીના વરસાદની અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહના અંતે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સારો અને સાર્વત્રિક વરસાદ વરસી શકે છે અને મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. પંચમહાલના ભાગોમાં પણ 4થી લઈને 5 ઇંચ જેટલો મિત્રો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો દાંતીવાડા, વાવ થરાદના ભાગોમાં વરસાદી ઝાપટા પણ રહી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 20,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકાર દ્વારા મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરાઈ છે. ત્યારે મિત્રો ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને મિત્રો પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા મિત્રો શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ મિત્રો શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા 20,000 રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો ખેડૂત દીઠ છે તે મિત્રો 20,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો સહાય ચૂકવવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સિંગતેલના ભાવમાં થયો વધારો. રાજ્યમાં શાકભાજીના ભાવ વચ્ચે મિત્રો વીતેલા 2 સપ્તાહમાં જ સિંગતેલના 15 કિલોના ડબ્બાના ભાવમાં ભડાકો બોલ્યો છે અને 80 રૂપિયાનો વધારો ઝીકાયો છે. શ્રાવણ માસ પૂર્વે સિંગતેલના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો શ્રાવણ માસમાં સિંગતેલનો ઉપયોગ ખૂબ મિત્રો થતો હોય છે. ખાસ કરીને ઉપવાસ કરનારા લોકો સિંગતેલવાળું ખાવાનું વધારે પસંદ કરતા હોય છે. અત્યારે મિત્રો સિંગતેલમાં રૂપિયા 80 રૂપિયાનો વધારો થતા સિંગતેલનો ડબ્બો 15 કિલોનો ભાવ મિત્રો રૂપિયા 2800 રૂપિયાએ પહોંચી ગયો છે. આથી મિત્રો ગૃહિણીઓનું પણ ઘરનું બજેટ ખોરવાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચાંદીપુરા વાયરસમાં મિત્રો મૃત્યુઆંક 53 પહોંચ્યો અને કુલ મિત્રો એક્ટિવ કેસો 131 નોંધાયા. ચાંદીપુરા વાયરસ મિત્રો ચિંતા વધારી રહ્યો છે. હાલમાં ચાંદીપુરા વાયરસનો મૃત્યુઆંક 53 પર પહોંચ્યો છે, તો સામે કુલ મિત્રો કેસોની સંખ્યા 131 થઈ છે. ચિંતાની વાત એ છે કે હવે આ વાયરસ ગ્રામીણ વિસ્તારોમાંથી નીકળીને શહેરોમાં ફેલાઈ રહ્યો છે. એક તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને પાણીના ભરવાના કારણે મિત્રો રોગચાળો ફેલાય તેવું વાતાવરણ પણ સર્જાયું છે, તો બીજી તરફ ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતોને સરગવાના વાવેતર માટે સહાય કરાશે. મિત્રો લાભ લેવા ઈચ્છુક ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પરથી 15 ઓગસ્ટ સુધીમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકે છે. એટલે કે મિત્રો આમાં એવું નથી કે દેવભૂમિ દ્વારકાના ખેડૂતો જ લાભ લઈ શકે છે, અન્ય ખેડૂતો પણ મિત્રો સરગવાના વાવેતર માટે તેમના જિલ્લામાં લાભ લઈ શકે છે. મિત્રો ગુજરાત જિલ્લાના ખેડૂતોને ચાલુ વર્ષ 2024 બાગાયત વિભાગને સરગવાની ખેતીમાં સહાય યોજનાનો લાભ લેવા માટે સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે અને જેમાં મિત્રો સરગવાના પ્લાન્ટિંગ મટીરિયલ્સ ખર્ચ માટે સહાય ખર્ચના 50% મુજબ મહત્તમ મિત્રો 4000 પ્રતિ હેક્ટરની મર્યાદામાં મિત્રો સહાય સરગવાની ખેતી ખર્ચ માટે સહાય ખર્ચના 50% મુજબ મહત્તમ રૂપિયા 8500 રૂપિયા પ્રતિ હેક્ટરની મર્યાદામાં મિત્રો ખાતા દીઠ મહત્તમ 1 હેક્ટર સુધીના વાવેતરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. યોજનાનો લાભ મેળવવા ઈચ્છુક ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પરથી જ 15 ઓગસ્ટ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘેડ પંથકના ખેડૂતોએ રાહત પેકેજની માંગ કરી અને કલેક્ટર કચેરીએ દુલોહ લલકારીને વેદના ઠાલવી. મિત્રો ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં થયેલા વરસાદથી પોરબંદર અને દ્વારકામાં પૂરની સ્થિતિ ઊભી થઈ હતી, જેમાં મિત્રો જૂનાગઢના ઘેડ પંથકના પૂરના કારણે અનેક ગામડાઓ બેટમાં ફેરવાયા હતા અને મિત્રો ખેતરોમાં પાણી પણ ફરી વળ્યા હતા. પૂરની સમસ્યાથી મિત્રો ખેડૂતો આજે કિસાન કોંગ્રેસની સાથે જૂનાગઢ કલેક્ટર કચેરીએ જઈને આ વર્ષે મિત્રો થયેલા નુકસાનની ભરપાઈ માટે રાહત પેકેજ જાહેર કરવા તેમજ મિત્રો આ સમસ્યાનો કાયમી ઉકેલ આવે એ માટે પણ મિત્રો રજૂઆત કરી છે.
કિસાન કોંગ્રેસ દ્વારા ઘેડ પંથકની આ સમસ્યાના ઉકેલ માટે સરકારને 8 દિવસનું મિત્રો અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. અને આજે પણ મિત્રો જૂનાગઢ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા આવેલા ખેડૂતોએ મિત્રો દુહો ગાએ પોતાની આપવીતી વર્ણવી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જીઓ, એરટેલ અને વીઆઈને મોટો ફટકો. જીઓ, એરટેલ અને મિત્રો વીઆઈએ તેમના ટેરિફ પ્લાન 11થી લઈને 25% મોંઘા કર્યા છે, જેના કારણે મિત્રો લાખો વપરાશકર્તાઓ બીએસએનએલમાં પોર્ટ કરાવી રહ્યા છે. હવે મિત્રો રિપોર્ટ પ્રમાણે ટેરિફ પ્લાન મોંઘા કર્યા બાદ જીઓ, એરટેલ અને વીઆઈને મોટો ફટકો પડ્યો છે. તેમણે મિત્રો મોટી સંખ્યામાં તેમના ગ્રાહકો ગુમાવ્યા છે, તો સામે મિત્રો બીએસએનએલને 25 લાખ નવા ગ્રાહકો મળ્યા છે. એટલે કે મિત્રો લોકો હવે બીએસએનએલ તરફ જઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે ઉત્તર અને મધ્ય ગુજરાતનો વારો. મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ધમરોળ્યા બાદ હવે મેઘરાજા ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ધડબડાટી બોલાવશે તેવી મિત્રો આગાહી અંબાલાલ પટેલે કરી છે. જે મુજબ મિત્રો 29 અને 30 જુલાઈના રોજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ સિવાય મિત્રો 3થી લઈ 10 ઓગસ્ટ દરમિયાન ફરી એક વખત મિત્રો સમગ્ર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામશે અને બંગાળની ખાડીમાં મિત્રો હાલ આ લો પ્રેશર સિસ્ટમ પણ સર્જાય છે, જેના ભાગરૂપે મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડશે. તો સાથે જ મિત્રો હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ મેઘરાજાએ ઉત્તર ગુજરાતમાં બેટિંગ શરૂ કરી દીધી છે. આજે વહેલી સવારથી જ મહીસાગરમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લુણાવાડામાં વહેલી સવારે 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના કારણે મિત્રો રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, તો દુકાનોમાં પાણી પણ ઘૂસી ગયા છે. શહેરના મુખ્ય રસ્તાઓ પણ જાણે કે મિત્રો નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. અત્યારે પણ મિત્રો લુણાવાડામાં ધોધમાર વરસાદ શરૂ છે. તો મિત્રો આપના વિસ્તારોમાં હાલ અત્યારે કેવો વરસાદ પડી રહ્યો છે, ખાસ કરીને મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાત જનારા મુસાફરો માટે એલર્ટ. નદીઓમાં ઘોડાપૂર સર્જાતા મિત્રો વેસ્ટર્ન રેલવેની કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી છે. ટ્રેન નંબર મિત્રો 0437 અને Mehsana Abu road DEMU special 25થી લઈને 29 જુલાઈ 2024 અને ટ્રેન નંબર મિત્રો 09438 મિત્રો આબુ રોડ મહેસાણા ડેમુ સ્પેશિયલ 26થી લઈને 30 જુલાઈ 2024 સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવી છે. કેટલીક મિત્રો આંશિક રીતે પણ રદ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પોરબંદર આજુબાજુના જિલ્લામાં ખેડૂતોને મિત્રો લીલો દુષ્કાળ જાહેર કરે અને મિત્રો ખેડૂતોને પાક નુકસાન સહાય આપવા વિનંતી. રાજ્યમાં મિત્રો જુનાગઢ, પોરબંદર, દ્વારકા જિલ્લામાં 72 કલાકમાં જ આખી મોસમનો વરસાદ પડી ગયો છે, જેના કારણે મિત્રો ખેડૂતોને પાક નુકસાન અને જમીન ધોવાણનું મોટું નુકસાન થયું છે.
આ ઉપરાંત મિત્રો પશુઓના જાનમાલનું પણ નુકસાન થયું છે. આ કિસ્સામાં મિત્રો સરકાર તાત્કાલિક સર્વે કરી અને સ્પેશિયલ પેકેજ જાહેર કરે તેવી માંગણી મિત્રો કિસાનના કોંગ્રેસે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવીને કરી છે. જો મિત્રો સરકાર તાત્કાલિક કોઈ પણ કાર્યવાહી નહીં કરે તો મિત્રો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જૂનાગઢના માણાવદર, વંથલી, કેશોદ, માંગરોળ તાલુકાઓ અને પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના એમ મિત્રો 5 તાલુકાના 65થી લઈ 70 ગામો કે જે મિત્રો ઘેડ પંથકથી ઓળખાય છે તે પૈકી ઓછામાં ઓછા 40થી લઈ 45 ગામો છેલ્લા 72 કલાકથી સંપર્ક વિહોણા છે, જે ટાપુમાં ફેરવાઈ ગયા છે. અને આ પૈકી 20થી લઈને 25 ગામો હજુ પણ આવનાર 72 કલાક સુધી આ સ્થિતિમાં રહેવાના છે, તો પણ મિત્રો નવાઈ નહીં.
પત્રમાં
પત્રમાં કહેવાયું છે કે મિત્રો માલધારીઓને થયેલ મિત્રો પશુઓના નુકસાન સામે સરકાર તાત્કાલિક વળતર આપે અને મિત્રો ખેડૂતોને લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને તાત્કાલિક મિત્રો સહાય આપે. આ ઉપરાંત મિત્રો નાગરિકો, વેપારીઓને જે પણ મિત્રો નુકસાન થયું છે તેમની સામે તાત્કાલિક વળતર આપવું જરૂરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કેન્સરના દર્દીઓને મહિને મિત્રો 40,000 રૂપિયા સુધીની બચત થશે.
નાણામંત્રી
નાણામંત્રી નિર્મલા સીતારમણે મિત્રો બજેટમાં 2024ના બજેટમાં કેન્સરની 3 દવાઓ પર કસ્ટમ ડ્યુટી નાબૂદ કરી છે. સરકારની આ જાહેરાત બાદ મિત્રો આ ત્રણેય દવાઓના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થઈ શકે છે, જેમાં મિત્રો તેનાથી કેન્સરના દર્દીઓને સારવારમાં પણ મિત્રો સરળતા રહેશે અને પીડિતો પરનો આર્થિક બોજ પણ ઘટશે. અગાઉ પણ મિત્રો આ 3 કેન્સરની દવાઓ પર 10% કસ્ટમ ડ્યુટી લાદવામાં આવતી હતી, જે હવે મિત્રો 0% કરવામાં આવી છે. જેથી મિત્રો હવે કેન્સરના દર્દીઓને મહિને મિત્રો 40,000 રૂપિયા સુધીની બચત થશે, એટલે કે મિત્રો તેમને મહિને 40,000 રૂપિયા બચી જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બટાકા, ડુંગળી, ટામેટાના ભાવ ક્યારે ઘટશે? આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો બજેટ ભાષણમાં સરકારે સ્પષ્ટ કર્યું છે કે તેમનું ધ્યાન શાકભાજીની સપ્લાય ચેનને મજબૂત કરવા પર રહેશે. આ માટે ખેડૂતો, સંગઠનો, સહકારી મંડળીઓ અને સ્ટાર્ટઅપ્સને મિત્રો પ્રોત્સાહન આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યુવાનો માટે 5 નવી યોજનાની જાહેરાત. નાણાં પ્રધાન મિત્રો નિર્મલા સીતારમણે યુવાનો માટે 5 નવી યોજનાની જાહેરાત કરી છે. નાણાં પ્રધાને મિત્રો કહ્યું કે 2 લાખ કરોડ રૂપિયાના કેન્દ્રીય ખર્ચ સાથે 5 વર્ષમાં 4.1 કરોડ યુવાનો માટે રોજગાર, કૌશલ્ય અને અન્ય તકો ઉપલબ્ધ કરાવવા માટે 5 યોજનાઓ પ્રધાનમંત્રી પેકેજની જાહેરાત કરતા મને આનંદ થાય છે. અને આ વર્ષે અમે શિક્ષણ, રોજગાર અને કૌશલ્ય માટે 1.48 લાખ કરોડ રૂપિયાની પણ જોગવાઈ કરી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટ 2024માં યુવાનોને મળશે 15,000 રૂપિયાની સહાય. નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત કરી છે. તેનાથી મિત્રો 210 લાખ યુવાનોને ફાયદો થશે. નાણામંત્રીએ કહ્યું કે મિત્રો EPFO હેઠળ મિત્રો પ્રથમ વખત નોંધણી કરાવનાર યુવાનોને સરકાર મિત્રો EPFO દ્વારા મિત્રો 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર 3 તબક્કામાં 15,000 રૂપિયા આપશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ભણવા માટે મળશે 10 લાખ રૂપિયા સુધીની લોન. બજેટમાં મિત્રો ઉચ્ચ શિક્ષણ માટે 10 લાખ રૂપિયા સુધીની લોન રૂપિયા મિત્રો નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટમાં કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મિત્રો જે પણ લોકોને સરકારી યોજનાઓનો હેઠળ મિત્રો કોઈ પણ લાભ નથી મળી રહ્યો તેઓને મિત્રો દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળશે અને સરકાર લોનની રકમના 3% સુધી આપશે. આ માટે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે મિત્રો દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બીએસએનએલના ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. જીઓ અને એરટેલ રિચાર્જ દરમાં વધારો કરતા ઘણા ગ્રાહકો બીએસએનએલ તરફ ખેંચાયા છે, પરંતુ તેમાં 4G ન હોવાને કારણે તેઓ મિત્રો નિરાશ છે. આવા લોકો માટે બીએસએનએલ સારા સમાચાર લાવ્યું છે. ખાસ કે મિત્રો 4G સેવાઓ આવતા મહિને શરૂ થશે અને મિત્રો એક સપ્તાહમાં દેશના વિવિધ ભાગોમાં 1000 ટાવર ઊભા કરવામાં આવ્યા છે. બીએસએનએલનો લક્ષ્યાંક 4G અને 5G માટે કુલ 1.12 લાખ ટાવર ઊભા કરવાનો છે અને અત્યાર સુધીમાં 12,000 ટાવર ઊભા કરવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો બાગાયતી પાકોમાં મળશે મિત્રો સબસિડી. ગુજરાત સરકાર ખેડૂતોને આવક વધારવા અને ખેતીને વધુ નફાકારક બનાવવા મિત્રો સતત કામ કરી રહી છે. આ માટે સરકાર મિત્રો અલગ અલગ યોજનાઓ ચલાવે છે, જેમનો લાભ મિત્રો ખેડૂતો ઘરે બેઠા ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પરથી મેળવી શકે છે. સૌરાષ્ટ્રના ખેડૂતોને હવે પરંપરાગત ખેતીની સાથે સાથે આંબા, ચીકુ, પપૈયા, જામફળ અને નારિયેળ જેવા બાગાયતી પાકો તરફ વળ્યા છે. આ ઉપરાંત મિત્રો ઇઝરાયેલી ખારેક જેવા વિદેશી ફળોની ખેતી પણ સફળતાપૂર્વક થઈ રહી છે. તો મિત્રો ભાવનગર, અમરેલી, જુનાગઢ અને પોરબંદર જેવા જિલ્લાના ખેડૂતો ખારેકની ખેતીથી સારી કમાણી પણ કરી રહ્યા છે. સરકાર મિત્રો ખેડૂતોને બાગાયતી પાકોની ખેતી માટે પ્રોત્સાહિત કરવા વિવિધ પ્રકારની સબસિડી આપે છે. ખારેક સહિત મિત્રો બધા જ બાગાયતી પાકો માટે સબસિડી મળે છે, જેનાથી મિત્રો ખેડૂતોનો ખર્ચ ઘટે છે અને નફો વધે છે. સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં ઓર્ગેનિક રીતે બાગાયતી ખેતી કરતા ખેડૂતોને હમણાં જ મિત્રો 20,000 રૂપિયા સુધીની સહાય ચૂકવવાનું પણ નક્કી કર્યું છે. આ યોજનામાં મિત્રો કેવી રીતે અરજી કરવી તેમની વાત કરી દઈએ તો આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લેવાની રહેશે, અથવા તો તમે મિત્રો તમારા નજીકના ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરીને આ યોજનામાં અરજી કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો નકલી બિયારણનો ભોગ બન્યા. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં દરેક પાકની સિઝનમાં વાવેતર પહેલા નકલી બિયારણની બૂમ ઉઠે છે. ખેતીવાડી વિભાગે પણ મિત્રો થોડા સમય પહેલા જ ખરીફ પાકના વાવેતર પહેલા નકલી બિયારણ બાબતે ચેકિંગ સહિતની કાર્યવાહી કરી હતી. ત્યારે મિત્રો આ કાર્યવાહી માત્ર કાગળો પર રહેતી હોવાની વાતો ચર્ચાઈ રહી છે. જેમાં મિત્રો હાલ ચુડાના ખેડૂત નકલી બિયારણનો ભોગ બન્યા છે. આથી ખેડૂતો બિયારણ બનાવતી કંપની અને વેચનાર એગ્રો એજન્સી પાસે વળતરની માંગ કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મહિલાઓને મળશે 60,000થી લઈને 80,000 રૂપિયા સુધીની સહાય. ભારત સરકારે મિત્રો કૃષિ ક્ષેત્રમાં મહિલાઓને ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે મિત્રો માટી પરીક્ષણ, બીજ પ્રક્રિયા તેમજ મિત્રો જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ 60,000થી લઈ 80,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવી શકશે. કૃષિ સખી યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ ગ્રામીણ મહિલાઓને આત્મનિર્ભર અને સ્વતંત્ર બનાવવાનો છે. વધુમાં મિત્રો આ યોજનાનો હેતુ મિત્રો કૃષિ ક્ષેત્રનો વિકાસ અને સુધાર કરવાનો છે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે માર્ગદર્શન આપવા માટે મહિલાઓને મિત્રો કૃષિ પ્રવૃત્તિઓમાં તાલીમ આપવામાં આવશે. સરકાર મિત્રો આ મહિલાઓને વાર્ષિક મિત્રો 60,000થી લઈ 80,000 રૂપિયા સુધીની વધારાની સહાય પણ મિત્રો ઓફર કરશે.